પેલું ફળું જે દુકાનમાં પીડ્યું હતું ને સાહેબ નાનો એવો એક નાની મંદિર જેવું કરીને પોતાની દીવાલે નાના એવા માલિકા પાંચ કંકુના સાંડલા કરી સુંદરી શ્રીફળ મેકીને મારી મેલડીને બેહાવી ને સાહેબ અને શેઠ મંજા પૂજવા પણ મેલડી ધાર્યું કરે ને અણધાર્યું કરે છે લાંબી આંગળી કરે મેલડી આંગળીના ટેરવા માથે આવી જાય હો ખાલી શેઠ એટલું જ બોલે ક્યાં ગઈ મારી કાળિયાની મેલડી ત્યાં તો સાહેબ આમ ધાક ધાકા મેલડી શેઠ બોલે ને મેલડી પૂરું કરી દે પણ સાહેબ વાત ની હવે મજા છે મંડાણ ના માંડવા વાળા મરી જાય ધર્મ કોઈ દી કોઈ મરતું નથી ધર્મ તો હજાર અમર છે સાહેબ નગર શેઠ વાણિયાનો દેહકાળ થઈ ગયો સાહેબ જેને બે દીકરા હતા એક પંદર સત્તર વર્ષ એક બાર તેર વર્ષ

ઘરની માલિમાં પોતાની જનતા હોતી છે એક બાજુ ગઈટી ડોસી હોતા છે એક બાજુ પોતાનો ભાઈ પંદર સત્તર વર્ષ નો છે અને સાહેબ તેર વર્ષ ના દીકરા એ નાનું એવું ટેબલ મેકી અને મેલડી ને લાકડા ના પાલક જ્યાં બેહાર હતા ને એના બાપે હોનાનું નું સતર માથે ચડાવ્યું હોના નું સતર મેલડી નું આમ કરી ઉતારી લીધું હશે ઉતારી પોતાના ખિસ્સા ની માલિમા નાખી અને બીજા દિવસે ભાઈ બંધો આપીને વેસી ખાઈ ગયા છે પણ સંધ્યા ટાણે પંદર હતર વર્ષનો દીકરો હાથમાં અગરબત્તી લઈને આમ ધૂપ દીવા કરવાની તૈયારી પાળી ગયો પોતાની જનતા ને કીધું માં મેલડી માં સતર નથી ત્યાં હોદી તો કાઈ નઈ પણ સાહેબ એસી વર્ષની પોતાની ગઈઠી માં જે ખાટલામાં માં હોતી ને એને જઈને કીધું માં મેલડીના પાલખની પાલક ની માલિપા કોના નું સતર નથી આહા અને સાહેબ સાહેબી નાભી માંથી શબ્દ નીકળી ગયો કે કાતો કાળિયો દેવી પૂજક ખોટો હે કાતો એની મેલડી ખોટી અને કાં તો એનો વડવો ખોટો હોય આ મેલડી નું મંડાણ માંડવા વાળો નકર મેલડી જો અહીં બેઠી હોય

સાહેબ ડોસી ને ખબર નથી મારા દીકરા નો દીકરો સોર છે દાદા કા તો સોર ને લઈ આવ્યું તો સોર ની મારી નજરે લાવી તો હું તને માનો કા સોર ને કા સોર ની લાઈશ આવે તો હું તને હવા મળ તાવો મેલડી કરીશ એસી વર્ષ ની ખાટલામાં ખાટલા હોતી હોતી આટલું બોલી ગઈ સાહેબ એક દી ગયો બે દી ગયા અને બીજા દિવસની મેકલી અંધારી રાતે હોતા હોતા પાછી ડોસી ની નજર ગઈ હોય મેલડી બેઠી શું બેઠી છે સાહેબ જેના ઘરે થઈ ગયું ને એને ખબર હોય શું બેઠી છો કા તો કાળીયો દુબળો કા તો મેલડી તું દુબળી ને કા તો કાળિયા વડવો દુબળો હશે ન કરતો કાલે આ બે દી વ્યા ગયા કાલ ત્રીજો દી ઉગી જાય છે મેલડી દુબળી થઈ ગઈ તારામાં હાલવાની હલ્યો નહીં સાહેબ બીજા દિવસે રાતે દસક વાગે ડોસી આવો ટકોરો કર્યો ને પ્રભાત ના પોતાના ભાઈ બંધો તળાવની માલિપા દીકરો હોની નો નાવ ગયો જેને સતર સોજ્યું હતું આમ ત્રીજો દી ઉગ્યો અને પાલકની માલિપાથી હવા વેત ની નાગણી બની અને મારી મેલડી ઉતરી ઓ હવા હવા વેત નાગણી બની ને સાહેબ ઉતરી એલી નહીં કોઈની નજરે ન દેખાય ધર્મની લીલા કેવી હોય સાહેબ માણસ નો જાણ્યા કે પણ ઉભી બજારે ગામના પાદર માં તળાવ ની પાળ ની માથે સડી હવા વેચ ની નાગણી આમ પાવલી જેવડી ફેણ માંડી મંડી ગઈ બધી ઘર જોવા એટલે પાંચ સાત ભાઈ બધું તળાવ માં નાય છે પાણી ના આરે જઈને પાણી ની માલપા મારી મેલડી આવી છોકરા નાતા હતા માલપા તરતા હતા જે છોકરે સતર છોર્યું તો એના જમણા પગના અંગૂઠે ડંક દઈ દીધો

એ તળાવની માલિપા પાણીમાંથી આમ છોકરા બહાર નીકળ્યા ત્યાં હોણની માજરના દીકરાનું શરીર મંડ્યું લીલું થવા મોઢાની માલી પાથી ફીણ મંડ્યા નીકળવા માંડ માંડ દહીડી તળાવની પાળ માથે લાવ્યા છે ત્યાં પ્રાણ પંખીડું ઉડી ગયું છે એ પાંચ સાત ભાઈ બંધું કાવેડ કરી અને ઢહીડીને ક્યાં લાવ્યા હોની માજરના આંગણે એક બાજુ એંસી વર્ષની ડોસી આમ ખાટલાની માલી પાસ છે

અને કાસા ફૂતર નામ બંધ લેવા માંડ્યા ને બંધ લઈને કાંધિયાજી આમ નનામી ઉપાડવાની તૈયારી કરે ને બંધ તડો તોય તૂટી જાય ફરીવાર બંધ લીધા પાછા કાંધિયામ નીચે નમી નનામી ઉપાડવા જાય ત્યાં બંધ તૂટી જાય છે આખા ગામની માલબા ખબર પડી ગઈ સાહેબ ખોનીના ઘરે દીકરાનો અવસાન થઈ ગયું છે પણ નનામી ઉપાડે ત્યાં બંધ નનામીના તૂટી જાય સાહેબ માળસોના ટોળે ટોળા માંડ્યા જોવા આવા પણ માની મેદલી જામ આમ નજર જોઈ ગયા ઝવે હોય હીરા ને શું છે બાપુ ઝવેરી હોય પારખી કે હીરામાં શું છે ત્રીજી વાર બંધ લીધા નનામીને ઉપાડવા જાય ને બંધ તૂટ્યા હોર્સાહેબ એક દેવી બીજક પૂજ કે બીજાને આમ માર્યો ને બીજા એ ત્રીજાને માર્યો કઈ આમાં તને કાંઈ લાગે છે ત્રીજો હતો ને એ પ્રશાક સરાયની ઉંમર વટાવી ગયેલો હોશે થોડું સાફરું આવી ગયેલું ઢોકમાંથી માળા કાઢી ધડધડ ધડી

બાવડું પકડીને એટલું કીધું કે તારે જોવી છે ને હે પાણીનો લોટો ભરી ભરી પાણીનો લોટો ભરીને જેટલા માણા ઉભા થાય ને એની માથા અંજળી ઉડાડે હો દેવી અમારી નહીં પણ અમારા આગળના કોઈ વડવાનું કાઈ પુનારત થયો ને જો માળાની માલ પાસે મને માર્ગ દેખાડ્યો હોય ને હવે ઊભું રહેવાનો વડાડ નહીં હોશે ત્યાં તો તેરક વર્ષની હોનીની દીકરી આમ બેઠી બેઠી રહતી હતી ને એના ખોદૈયાની માલ પાસે

એ મને તણી દીથી ટકોરા મારતી મને બેઠી નથી રવા દેતી હે મને હેખ્યા બે હવા નથી દેતી મેલડી ની રાત દીધી મને ટકોરા મારતી હતી તું દુબળી છો ઈ વડવો દુબળો છે કાળીયો દુબળો છે અને તું જો દુબળી ન હોય તો સોર ના સતર ના સોર ના સોર ની કાતો નનામી મને મળવી જોઈ અને કાં તો સોર હાડા તણદી માં મળવો જોઈ કે ડોસી ને હાડા તણદી ની મારી પર મારા સોર ની નનામી હું મેલડી લાગી છું ત્યાં તો ડોસી નો હાયર ફાટી ગયો અરે તમારા માનતા દીવા નાળીઓ ની માનજો નથી હું તેમ એમ છું કે નાળીયે લઈ ન માનતા સાહેબ લેણું લે લેણું લે એ મેલડી છે તેર વર્ષની દીકરી બોલી ડોસી આ મારા મેલડીના સતરનો સતર નો સ્વર જોવા પીડ્યો તારા ફળિયા પાંચ સાત હાથ મેં જઈને કીધું માટી તમે આવું કઈ મેલડી ને કેતા હતા કે હા હું મેં કીધું તું શું કરી લેવું સાહેબ માડી મેલડી હવે આનો કઈ ઉપાય આ દીકરાને સમસાન સુધી લઈ જાય એવો કઈ ઉપાય કે આ એક ઉપાય છે જ્યાં સુધી મારું ખાતું ન આપો ને હવા મળ નો તાવો બંધાવા તો હું મેરડી જાય લાવી ડોસી ને કે લાય મારો તાવો હવામાન નો લાય ત્યાં કીધું તું ને કે તને હવામાન નો તાવો કરીશ લાય મારો હવામાન નો તાવો મળેલા મરદાની માથે બેન ખાવ હું મેલડી છું મારો તાવો મેં કાય

હવે બોલાવો એ ડોસી ને જે પગના ના અંગૂઠે મેલેડી એ ડક આપ્યો છે ને એ પગનો નો અંગૂઠો એના મોઢા ની માલિપા લઈ ને સુસે અને તને ઘૂટના પેટમાં ઉતારે અને જો દીકરા નું ઝેર ન ઉતારું તો હું મેન